ખેતી, એક દાણો વાવીએ અને હજારો દાણા ઉગે, એનો મતલબ એક એવો વ્યવસાય જેની અંદર હજાર ગણો ગુણાકાર થાય. કોઈ ઉદ્યોગ હોય, સપોઝ મોબાઈલ બનાવવાનો ઉદ્યોગ હોય તો હજારો કમ્પોનન્ટ ભેગા કરે તો એક મોબાઈલ બને છે. ગાડી બનાવતી કંપની હોય ને તો હજારો પ્રકારના સ્પેરપાર્ટ પુરજા ભેગા કરે તો એક ગાડી બને છે. પણ મારો ખેડૂત જમીનમાં એક દાણો રોપે છે અને એમાંથી હજાર ભેગા કરે છે, હજાર ઉત્પન્ન કરે છે. છતાંય મારા ખેડૂતની હાલત છે શું? ખેડૂતને બે છેડા મિલાવવા ઘણા અઘરા છે. કુદરતી આપદાઓ તો છે જ, પણ ઘણા એવા મુદ્દા છે જે મુદ્દે સરકાર અને આપણે તમામ ખેડૂત માટે વિચારતા થઈએ તો જ ખેડૂત બે પાંદડે થાય. આ મુદ્દો એટલા માટે છે કે આપણા ગુજરાતના ખેડૂતોની આવક જે સરકારે જાહેર કરેલા આંકડા છે ને એ પ્રકારે મહિને માત્ર 12,000 રૂપિયા છે. 12,000 રૂપિયામાં મારો ખેડૂત પરસેવો પાડે છે એટલું નથી, આખું વરસ લોહી બાળે છે. તમને જાણીને આશ્ચર્ય થશે, સંસદની અંદર કેન્દ્રીય કૃષિ મંત્રાલયે જે આંકડા જાહેર કર્યા છે એ પ્રકારે આપણા ગુજરાતના ખેડૂતની આવક 12,631 રૂપિયા છે અને એમાંય આપણો ગુજરાતનો ખેડૂત આવકની દ્રષ્ટિએ 10મા નંબરે છે. 10મા નંબરે આપણો પ્રદેશ છે. જ્યારે ઉદ્યોગની વાત કરીએ તો વર્ષોથી આપણે દાવા કરીએ છીએ કે નંબર 1 સ્ટેટ છીએ, તો મારા ખેડૂત માટે નંબર 1ની પાછળ મીંડું કેમ લાગેલું છે એ તમામે વિચારવું પડશે. 10મા નંબરે છે. સરકારે ચાલુ વર્ષે અંદાજપત્રમાં જે આંકડા રજૂ કર્યા એની અંદર ગુજરાતના નાગરિકોની સરેરાશ વાર્ષિક આવક 2,41,000 રૂપિયા છે. 2,41,000 રૂપિયા છે નાગરિકોની આવક છે. અને એ પ્રમાણે નાગરિકોની માસિક આવક 20,000 રૂપિયા. મારા જ ગુજરાતનો સામાન્ય નાગરિકની માસિક આવક 20,000 રૂપિયા, જ્યારે મારા ખેડૂતની માસિક આવક કેટલી? તો માત્ર 12,631 રૂપિયા. આ સ્થિતિ છે. એનો મતલબ સરેરાશ આવક કરતાં મારા ગુજરાતના ખેડૂતની આવક 40% ઓછી છે. સંસદમાં રજૂ થયેલા આંકડા પ્રમાણે ગુજરાત કરતાં મેઘાલય, પંજાબ, હરિયાણા સહિતના રાજ્યોના ખેડૂતોની આવક ઘણી વધુ છે, લગભગ લગભગ દોઢીથી ડબલ છે. સરકારે જે આંકડા રજૂ કર્યા છે તે જુલાઈ 2018થી લઈ 2019ના કૃષિ વર્ષને ધ્યાનમાં રાખી, એટલે કે 18-19નું જે કૃષિ વર્ષ છે, ફાઇનાન્શિયલ યર પેલા ઉદ્યોગપતિઓનું 31 માર્ચ એટલે કે 1 એપ્રિલથી 31 માર્ચનું હોય, પણ આપણા ખેડૂતનું ફાઇનાન્શિયલ યર જે હોય છે એ પ્રમાણે આ આંકડા જાહેર કર્યા છે. આ જ મુદ્દે ઋષિકેશભાઈ પટેલ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીને પણ પત્રકારોએ પૂછ્યું છે અને એટલે પૂછ્યું છે કે ખેડૂતો પરના માથાદીઠ દેવાની સ્થિતિની વાત કરીએ તો ગુજરાત 11મા ક્રમે છે. મારા ગુજરાતના ખેડૂત પર માથાદીઠ દેવું 56,568 રૂપિયા છે. આંકડા મુજબ ગુજરાતના 42.5% ખેડૂત, 42.5% ખેડૂત દેવાદાર છે. સૌથી વધુ માથાદીઠ દેવું આંધ્રપ્રદેશના ખેડૂત પર છે, જે 2,45,000 કરતાં પણ વધુ છે. કેરળ, પંજાબ, હરિયાણા અને તેલંગાનાનો ક્રમ પણ ત્યારબાદ આવે છે. મારો સવાલ મારા ગુજરાતનો છે. નાગરિકોની સરેરાશ આવક કરતાં પણ ઓછી આવક મારા ખેડૂતની, અને ખેડૂતના માથે આટલું દેવું કેમ? ઋષિકેશભાઈ પટેલને ABP અસ્મિતાના સંવાદદાતા સહિતના પત્રકારોએ પૂછ્યું છે. સરકારના પ્રવક્તા મંત્રી પણ છે, ખેડૂત પુત્ર પણ છે, ખેડૂત પરિવારમાંથી પણ આવે છે. આવો તેમને શું કહ્યું એ સાંભળી લઈએ.
ખેડૂતોની આવક ક્યાં કેવી રીતે વધી રહી છે, કેટલી વધી રહી છે, એની નજર પણ હવે કેન્દ્ર સરકાર રાખી રહી છે. કારણ મનની અંદર અને બિલકુલ જે નિશ્ચય કર્યો છે કે આવતા સમયમાં ખેડૂતોની આવક વધે એના માટે આ આંકડાઓ પણ ખૂબ મહત્વના હોય છે અને એના આધારે નીતિ પણ બની શકે, રણનીતિ બની શકે અને ખેડૂતોને એની આવક વધારવા માટેના પ્રોબેબલ સોલ્યુશન આપી શકાય. ભલે નવમા નંબર છે, હજુ પણ ગુજરાત રાજ્ય આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતમાં ઘણા નવા ઇનિશિયેટિવ લઈ અને આગામી સમયમાં ખેડૂતો ઉપર બિલકુલ ફોકસ રાજ્ય સરકારનું.
12,000 રૂપિયામાં મારા અમદાવાદમાં એક ખેડૂત ભૂલથી રહેવા આવી ગયો ને ભૂલથી છોકરાને સેટ કરવા, તો મહિને ભાડું એક બેડરૂમ હોલનું ભાડું એટલું થાય, અને 12,000 રૂપિયા પેલો આખો પરસેવો પાડે, લોહી વાળે, તો 12,000ની આવક. આ સ્થિતિ કેમ એ સમજવી જરૂરી છે. ચર્ચા કરવી જ નહીં, પણ ત્યારબાદ સરકાર એ મુદ્દે વિચારે એ પણ જરૂરી છે. મારી સાથે હિરણભાઈ હિરપરા જોડાયા છે, કોંગ્રેસ ભારતીય જનતા પક્ષના નેતા છે. મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા છે, ખુદ કૃષિ ગ્રેજ્યુએટ પણ છે, અને દોલાભાઈ ખેડૂત છે. મનહરભાઈ, આપની અને હિરણભાઈ પાસે વાત કરવી પહેલાં દોલાભાઈ પાસે જાણેલું. દોલાભાઈ, મને તો બધું એમ હતું કે આ બધું ટીવી ઉપર જોતો તો બધા રિપોર્ટ આવતા હતા, મારા ખેડૂતના ગામમાં મર્સિડીઝ આવી ગઈ ને મારુતિ લઈને ખેડૂત ફરતો થઈ ગયો ને ટ્રેક્ટર લઈને ફરતો થઈ ગયો ને થ્રેસર લઈને ફરતો થઈ ગયો ને ગામડામાં બંગલા પણ બની ગયા. મને તો એમ હતું કે ભાઈ આ બધા રિપોર્ટો સાચા નહીં આવતા હોય, પણ આ સરકારનો જ આંકડો ખરેખર સ્થિતિ આવી છે. કારણ કે મને તો એવું હતું કે ખેડૂત તો ડબલ, એની આવક ડબલ થઈ ગઈ.
ખરેખર થયું શું છેલ્લા 1.5, 2, 3 દશકમાં?
જી રોનકભાઈ, તમે જે વાત કરી છે, આજે ખરેખર જે આંકડા આપણે જોઈએ છીએ એના ઉપરથી કોઈને પણ વિશ્વાસ નથી લાગતો કે જે ખેતી નથી કરતો કે આવી પરિસ્થિતિ ગુજરાતની અંદર ના હોય. પરંતુ અમે છેલ્લા 5 વર્ષથી સરકારને એ જ સાબિત કરવા માગીએ છીએ કે ખેડૂતની આવક નથી અને નથી. એના પાછળનું અમે આંકડા મારી મારીને આખા ચોપડાના ચોપડા ભર્યા છે, કેલ્ક્યુલેટર ઘસી નાખ્યા છે કે ખેડૂતને ખરેખર તમે ડબલ આવક જે કરવાની જે વાત કરો છો 2016થી ચાલી રહ્યું છે, એના માટે લાખો કરોડો રૂપિયા સરકાર જો ફાળવતી હોય, પણ તેમ છતાં આજે તમે જોયું છે કે સંસદ ભવનની અંદર જ્યારે કૃષિ મંત્રાલય આંકડા જાહેર કર્યા ત્યારે બધાને ચોંકાવનારો છે કે ગુજરાત એક મોડલની જે વાત કરતા હતા એ મોડલમાં જો 11મા 10મા ક્રમે જો ખેડૂતોની આવક હોય અને 12,000 રૂપિયા, આજે આટલી મોંઘવારીની અંદર આપણે સમજીએ છીએ કે 12,000ની અંદર એક મહિનો એ મકાન ભાડું નથી તો એનો ખાવાનું પીવાનું, એના જે વ્યવહારો કરવાના, એના છોકરાઓને ભણવાના જે ખર્ચા એટલા મોંઘા થઈ ગયા છે. તો આવી પરિસ્થિતિ આપણે જોઈએ છીએ એ સત્ય અને આ ખરેખર એક નગ્ન સત્ય જેને કહેવાય છે. સરકાર પાછું હું તો એ જ મને શરમ આવે છે કે સરકાર ચલાવે છે, બરાબર સાચી વાત છે. અને કૃષિ મંત્રી અહીંયા આપણના જે પ્રવક્તા છે ઋષિકેશભાઈ પટેલ, એ બહુ સારા આવા આંકડાને પ્રોત્સાહિત આપે છે કે આ ખેડૂતો માટે આવક છે, સારા આંકડાઓ છે, આંકડાઓથી જાણવું જોઈએ. ખરેખર મને રોનકભાઈ એ ખેડૂતના દીકરા તરીકે હસવું આવે છે કે કોઈક તો શરમ જેવી ચીજ હોય. અને જેના પાછળનું અમે વારંવાર કરીએ, સજેશન સરકારને આપીએ, અમે માત્ર ખેડૂતો વિરોધ નથી કરતા, અમે એમને એમ કંઈ આ રોડ ઉપર ઉતરવાનો અમને પણ શોખ નથી. ખેડૂતો સરકાર, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, ખેડૂતોની જે નીતિ છે એ વિરોધી નીતિ છોડે અને એમને સહાયક નીતિ જો બનાવવામાં આવે તો ખેડૂતની આવક ડબલ થાય છે. બાકી બજેટ ફાળવવાથી અને ખેડૂતોની માત્ર વાતો કરવાથી અને માત્ર એને જો વોટ તરીકે ઉપયોગ કરવા હોય તો જ ખેડૂતોનું કામનું છે. બાકી અત્યારે પાણીની સમસ્યા હોય, બિયારણની, તમને એક સાદો દાખલો આપી દઉં છું કે અમે બિયારણ લેવા જઈએ ત્યારે 20 કિલોના 10થી 12 હજાર રૂપિયા અમને 20 કિલોના પડતા હોય અને જ્યારે અમે પાક તૈયાર થાય વેચવા જઈએ એટલે માત્ર અમને 550 રૂપિયા મળતો હોય છે એ 20 કિલોના. તો આટલો ગેપ ક્યાં? કારણ કે એ બીજની અંદર સોનાનો પડતો ભેળવી નથી આવતું. પણ આ ગેપ જો સમજાઈ જશે તો જ ખેડૂતની આવક ડબલ થશે. જી રોનકભાઈ,
પણ દોલાભાઈ, જો સરકારનો દાવો પણ છે ને હકીકત પણ છે, ખાતરમાં જબરજસ્ત જબરજસ્ત સબસિડી છે, જબરજસ્ત. એક બોરીની પાછળ 1500, 1800, 2000 રૂપિયા સબસિડી સરકાર ખાતરમાં ફાળવે છે. આ નવી ટેકનોલોજી આવી ગઈ, સ્પ્રિંકલર સિસ્ટમ આવી ગયા, સાથે જ હવે તો સરકાર એમ પણ કહે કે ભાઈ સિંચાઈનું પાણી બધે પહોંચ્યું એટલે 2 2 3 3 પાક વર્ષમાં તમે લઈ શકો, તો પણ આવક નથી વધતી.
એના પાછળનું કારણ એક જ છે કે જે પાણીની વાતો કરે છે તો પાણી કન્ટિન્યુ નથી આવતું. કારણ કે અમે જોઈ લઈએ પાકને દર 7 દિવસે કે 10 દિવસે પાણી જોઈએ છે, પણ જ્યારે કેનાલો મારફતે હોય છે ત્યારે પાકની વચ્ચે જે પાણી હોય છે કાં તો બંધ કરી દે તો 20થી 25 દિવસે ખોલે છે, એટલે વચ્ચેનું પાણી જતું રહે. તો આપણે ખબર છે કે માનવી છે કોઈ પણ ઝાડખું હોય પાણી વગર 2થી 3 દિવસ વધારે રહી શકે, એટલે બાળી મરીને જીવે, મરીને જીવે, એના લીધે પૂરતો ઉત્પાદન નથી થતું. અને બીજું, કે જે અત્યારે આપણે જોઈએ છે કે બીજા અધિકારીઓ કરતાં, બીજા ફિલ્ડ કરતાં ખેડૂતોની આવકમાં 40% પાછળ છે. તો આ 40%નો ગેપ જે મૂલ્ય જે આપણે એક જ મુદ્દો છે કે એમએસપી આપો. અમને સ્વામીનાથન રિપોર્ટ આવી ગયો, એમએસપી આપવામાં આવે તો ખેડૂતની આવક રાતોરાત ડબલ થઈ શકે છે, પરંતુ પૂરતા ભાવ ના આપે તો ખેડૂતની આવક ગમે એટલો મથે તોય નથી, કારણ કે અમે કુદરતી સમસ્યા સામે લડી લઈએ છીએ, એમાં અમને વાંધો નહીં, અમારે કોઈ સબસિડી નથી જોઈતી. પરંતુ એક તો ખેડૂતો ઉપર જે અત્યાર સુધીનું થયેલો જે ખેડૂત સરકારની ગલત નીતિઓના લીધે એ દેવું છે એ ઋણ સંપૂર્ણ માફ કરવામાં આવે અને જો ખેડૂતોને પૂરતા ભાવ આપવામાં આવે તો જ આ ખેડૂતો એ પગભર થઈ અને આ સરકારની ઇકોનોમીને વધારો કરી શકે છે.
દોલાભાઈ, આપ જોડાયેલા રહેજો. મનહરભાઈ મારી સાથે જોડાયા. મનહરભાઈ, જો મારા તો દાદા ખેતી કરતા હતા, પ્રમાણિકતાથી કહીશ કે નાનપણમાં ખેતરમાં ગયો અને આ નોકરી લાગ્યા પછી કોઈ દાડો ખેતર જોયું નથી, પણ સગાવાલા ખેડૂત છે, બધાને જાણું, એમનું દર્દ જોયેલું છે. શું કારણ? શું કારણ? હું ફરીથી કહું, જે ખેડૂતનો દીકરો શહેરમાં આવી ગયો ને એનું ઘર ચાલે છે, પણ ગામમાં જઈએ ને તો જે જૂના કાકા હતા, દાદા હતા, એમની જે સ્થિતિ જોઈએ ને તો આજે પણ ચિંતા થાય. શું કારણ હજુ પણ સ્થિતિ સુધારવાની જગ્યાએ વર્ષે વર્ષે બગડે છે?
કરુણતા આ વિષયમાં પૂરેપૂરી ભરેલી છે. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર બંને એ સરકારો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સરકારે 2016ની અંદર આવી અને એક આપણને સૌને, સમગ્ર દેશના લોકોને, ખેડૂતોને કીધું હતું કે તમારી આવક અમે ડિસેમ્બર 22 સુધીમાં તમારી બમણી કરી દઈશું. એ પોતાનું ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્ય હતું ને પ્રધાનમંત્રીના બોલાયેલા શબ્દોનું હતું. એ લક્ષ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે 2016થી લઈને 24 સુધીની અંદર પરિણામ આપી શકી નથી, એટલે પોતાના લક્ષ્યમાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે. બીજું લક્ષ્ય એ છે કે જે રીતે ગુજરાતના કે રાજ્યના ખેડૂતો, અન્ય રાજ્યના ખેડૂતોની જે આવક છે એ ઘટી રહી છે અને દેવું વધી રહ્યું છે, આ બંને પેરેલલ ચાલે છે. એટલે ખેતી જે છે એ નફાકારક નથી અને ઉપરાંત પરિસ્થિતિ નાજુક થઈ રહી છે. આ રાજ્ય સરકારમાં આપણે વાત કરીએ તો 25 વર્ષમાં ભાજપા છે, 9 કૃષિમંત્રી ભાજપાએ આપ્યા. 9માંથી એક એવું કામ, રોનકભાઈ, તમારા સ્ક્રીનના માધ્યમથી હું કૃષિમંત્રીને પૂછવા માગું છું, એક 9 કૃષિ મંત્રીમાંથી એક એવું કામ કરી બતાવે, દેખાડે કે આ અમારું સીમાચિહ્ન કામ છે, એને ખેડૂતને સીધું સ્પર્શે છે, એવું એક કામ કરી બતાવે. હું એમ કહું છું કે તમારા લક્ષ્યમાં તમે ફેલ જાઓ છો તો તમારે એનો ઘડિયો કરવો જોઈએ, તમારે એના પલાખા મૂકવા જોઈએ કે આપણે આપણા લક્ષ્યમાં ફેલ કેમ જઈએ છીએ, નિષ્ફળ કેમ જઈએ છીએ. તો નિષ્ફળ જવા માટે ત્રણ વસ્તુ જવાબદાર છે. 5 કૃષિમંત્રી, 8 કૃષિમંત્રી દેશ રાજ્યને આપ્યા, 5 મુખ્યમંત્રી આપ્યા અને ગુજરાતમાં બાબુઓની સરકાર એટલે બાબુઓથી ચાલે. આ ત્રણમાંથી ભેગા થઈ ત્રણેય નક્કી કરવું જોઈએ કે ગુજરાતના ખેડૂતોનું દેવું 12,000 રૂપિયા પર મહિને મહિને થઈ ગયું, એની પાછળનું કારણ શું એ ખેડૂતો જાણવા માગે છે. બીજી વાત તો રોનકભાઈ, સૌથી વધુ 25 વર્ષ જેવો સમય છે, એટલે એક પેઢી, એટલે આ છોકરું જન્મે 25 વર્ષે મતદાન કરતા થાય ને એને ખબર નથી કે પૂર્વ સરકારો કેવા કામ કરતા. હરિત ક્રાંતિ અને શ્વેત ક્રાંતિના પ્રકરણ તો 80 પહેલાં થઈ ગયેલા છે. આવી પરિસ્થિતિમાં બનેલો દેશ અને રાજ્ય, એની અંદર ખેડૂતોની દયનીય પરિસ્થિતિ, એનું મુખ્ય કારણ હું આપને આપું છું કે અમારી વાતો છે એ રાજ્ય સરકાર સ્વીકારતી નથી. પહેલી વાત એ છે કે સહાય દિવસે ને દિવસે ઓછી કરતી રહી છે સરકારો, અને સહાય જે આપે છે, 5 યોજનાઓ હતી, પીએમ કિસાન યોજના, ટૂંકી મુદતનું ધિરાણ, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના, નેશનલ હોર્ટિકલ્ચર મિશન અને પાક વીમા યોજના. રોનકભાઈ, હું તમને આંકડા પાર્લામેન્ટના આપું છું કે આ પાંચે પાંચ યોજનામાં ભાજપાની સરકારે, નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતો માટે, આ દેશના ખેડૂતો માટે 7,76,67,814 કરોડ રૂપિયા ફાળવ્યા. હવે એના બદલામાં એને વાપર્યા કેટલા? તો વાપર્યા માત્ર 4,76,334, એટલે કે 38% રકમ તમે વણ વપરાયેલી પાછી ગઈ. રોનકભાઈ, પહેલી વાત ઈ. બીજી વાત, એમએસપી આપવી નથી. ત્રીજી વાત, દેવું માફ કરવું નથી. ચોથી વાત, તગડા જીએસટી લેવા છે ઇનપુટ્સ ઉપર. અને પાંચમી વાત, સીમાચિહ્ન ઉપર કોઈ કામ કર્યું નથી. આ સરવાળો કરો ને રોનકભાઈ, એટલે તમારા 12,000 આવી જાય. બીજી વાત ઈ, હવે આના પછી પરિસ્થિતિ શું નાજુક બની? પરિસ્થિતિ એ બની કે ખેડૂતોની ખેતી નુકસાનીકારક બની. નુકસાનકારક ખેતી બને એટલે આવક ઘટી, એ તો સ્વાભાવિક વસ્તુ. આવક ઘટે એટલે એનું દેવું વધે, દેવું વધે એટલે આત્મહત્યા કરે. રોનકભાઈ, પાર્લામેન્ટના આ અઠવાડિયાના આંકડા આપું છું, કૃષિ મંત્રીએ આપેલા, રોજ 30 ખેડૂતો, અન્નદાતાઓ આ દેશમાં આત્મહત્યા કરે છે. આનાથી મોટી કરુણતા કઈ કહેવાય? આ કરુણતાને લઈને દેશનો આત્મહત્યા કરનારા ખેડૂતો માટે ચિંતા ભારતીય જનતા પાર્ટી એક તસુભાર કરીએ તો બતાવો મને. પાંચ મુખ્યમંત્રી અને 9 કૃષિ મંત્રીને હું એક સવાલ ટૂંકો ટચ તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે તમે તમારા 25 વર્ષમાં એક સીમાચિહ્ન કામ ખેડૂત, અન્નદાતા અને આપણા જે દેશના ખેડૂતો માટે કર્યું હોય એવું એક બતાવે કામ. એક કામ તો બતાવો ખેડૂતો માટે તમે કર્યું.
એ કૃષિ સન્માન નિધિ તો આપી, ખેડૂતોના ખાતામાં પૈસા તો જમા થાય.
જો ખેડૂતોના ખાતામાં જમા કર્યા એનું બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો છે રોનકભાઈ, મારી પાસે ઇતિહાસ લઈને આવ્યો છું. 2015-16ની અંદર આ રાષ્ટ્રના ખેડૂતો 14 કરોડ અને 64 લાખ હતા. એ આ સરકારી આંકડામાં બોલું છું. અને એને જાહેર ખેડૂત કેટલા કર્યા? આજે પીએમ આજે ફંડ આપવાનું કિસાન સન્માન નિધિ યોજનામાં 11 કરોડને કન્સિડર કર્યા, એટલે 3 કરોડને 64 લાખ ખેડૂતોને એમનેમ કાઢી નાખ્યા. પછી 2021-22ની અંદર 10 કરોડને 79 કરોડને હપ્તો આપ્યો, 79 લાખને હપ્તો આપ્યો. અને જ્યારે છેલ્લો ચૂંટણી પહેલાં લોકસભાની 17મો હપ્તો, રોનકભાઈ તમને દુઃખ થશે કે 9 કરોડ અને 26 લાખને હપ્તો આપ્યો. તમને કહું રોનકભાઈ, 5 કરોડ ને 17 લાખ ખેડૂતોને આ લાભથી વંચિત કરી નાખ્યા, 38% ખેડૂતોને કાઢી નાખ્યા.
જી
તો તમે એમ કહો ખેડૂતોને આપવા માટે એક અન્નદાતા ચૂકાય એ અને બાકીના અન્નદાતાને લાભ મળે તો પણ એક અન્યાય સમજુ છું.
જી
આ તો 5 કરોડ ને 17 લાખ ખેડૂતોને અન્યાય કરી નાખ્યો. અને આ ઓફિશિયલી આંકડા બોલું છું.
મનહરભાઈ, મારી સાથે હિરણભાઈ પણ જોડાયા. હિરણભાઈ, જુઓ, એ હકીકત છે કે આપ ખેડૂત પુત્ર છો, આપ ખેડૂતની ચિંતા કરો છો, આ હકીકત છે.
અને એ પણ હકીકત છે કે કિસાન સન્માન નિધિ થકી સહાય મળી છે. એ પણ હકીકત છે કે ટ્રેક્ટર, થ્રેસર આ બધા માટે સબસિડી આપો છો. એ વાત અલગ છે કે કૃષિમાં જે સાધનો વપરાય છે એની ઉપર જીએસટી લેવાય છે. એ વાત અલગ છે કે ગાડી માટે લોન લઈએ એ પ્રકાર એના કરતાં વધુ વ્યાજ દર કદાચ કૃષિ ઓજારો લેવા માટેનો અથવા ખેડૂત લોન લેતો છે એનો હશે, બધી વાતો અલગ છે. પણ સવાલ એ છે, આટલું કર્યા પછી પણ આપણા ગુજરાતના ખેડૂતની આર્થિક હાલત આવી કેમ?
રોનકભાઈ, આજના વિષયમાં આપને જણાવીશ કે સિચ્યુએશન એસેસમેન્ટ સર્વે SSA એ દ્વારા આ દેશના 36 રાજ્યો છે, 36 રાજ્યોમાંથી જે સર્વે થયો છે એમાં ગુજરાત એ 10મા સ્થાન ઉપર છે આવકની દ્રષ્ટિએ. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,631 એ એમાં નિર્ધારિત થયેલી છે. આમ જોઈએ તો ખેતી, ખેડૂત અને ગામડું એ જીવંત રહે એ માટેના પ્રયાસો આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, રાજ્યની સરકાર પણ કરી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના કૃષિમંત્રી આજે આદરણીય રાઘવજીભાઈ પટેલ સહિત આખું તંત્ર જ્યારે ખેડૂતોના હિત માટે કામ કરતું હોય ત્યારે આપણે બધાએ જોયું, બધાએ ચિંતા વ્યક્ત કરી છે કે ખેતીનો વિકાસ થવો જોઈએ, ખેડૂતોની આવક વધવી જોઈએ અને ગામડું સમૃદ્ધ બને એ દિશાની અંદર કામ થવું જોઈએ. એ બાબતની અંદર તમે જ્યારે શરૂઆત કરી ત્યારે જ આપે કહ્યું કે ખેડૂતનો દીકરો એક દાણો વાવે અને 1000 દાણા એ કુદરત આપે છે, ત્યારે સંપૂર્ણપણે ખેતી એ કુદરત આધારિત છે. ગ્લોબલ વોર્મિંગ હોય, અનિયમિત વરસાદ હોય, ધાર્યું ઉત્પાદન ન મળવું, જમીનના ટુકડા થવા, યુવાનો ખેતી છોડી રહ્યા છે, એના સામાજિક કારણો પણ છે. જ્યારે નવી ટેકનોલોજીનો ખેતીમાં જે આવિષ્કાર થવો જોઈએ, ઉપયોગ થવો જોઈએ, એ ઉપયોગ કરવામાં ખેડૂતો ક્યાંક પાછળ રહ્યા છે, આ પણ વિષય હોઈ શકે. ખેતીમાં ખોટા ખર્ચાઓ વધી રહ્યા છે, એ પણ બાબત હોઈ શકે. જેની સામે આ રાજ્યની સરકાર, આ દેશની સરકાર ખેડૂતોને પાક ધિરાણ એ 0% આપે છે, ખાતરમાં સબસિડી આપે છે, સિંચાઈની યોજનાઓ ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચે એ માટેના પ્રયાસો એ આ રાજ્યની સરકાર કરી રહી છે. એમએસપીથી ખેડૂતોનું ખેત ઉત્પાદન ખરીદાય એ માટેના પ્રયાસો આપણે બધાએ જોયું છે કે વાવેતર પહેલા દેશની અંદર ખેડૂતોને એમએસપી જાહેર કરી અને કયા પાકના કેટલું એ ઉત્પાદનનો ભાવ મળશે એ જો કોઈએ જાહેર કર્યું હોય તો આ દેશની સરકારે કર્યું છે. પ્રાકૃતિક ખેતી થકી ખેતી ખર્ચ ઘટે એ પ્રકારે પણ આ રાજ્યની સરકાર એ કામ કરી રહી છે.
હિરેનભાઈ, એ એમએસપીની વાત ના કરીએ તો એટલે સારું કે આપણે બધું ઉત્પાદન એમએસપીથી ખરીદતા નથી, નંબર 1. બીજું, એક મોબાઈલ કે એક ગાડી આજથી 6 વર્ષ પહેલાં જેટલા લેતા હતા ને અત્યારે ડબલ ભાવે આપણે લઈએ છીએ. મને ઘઉંનો ભાવ ડબલ થયો ગણાવો, ઘઉંની એમએસપી ડબલ થઈ ગઈ.
કપાસની એમએસપી ડબલ થઈ, મને ગણાવો. મારે મગફળી પકવતો ખેડૂત, એની એમએસપી ડબલ થઈ. આ શેરડી પકવતો ખેડૂત છે આપણો, તે આગળ દક્ષિણ ગુજરાતનો, એનો ભાવ ડબલ થયો. એકાનો એક કેમ ડબલ નહીં થતો, મને એ કોને? આ પેલું ગાડા રૂપિયો ગાડાના પૈડા જેવડો હતો, મારા ખેડૂતનું ગાડાનું પૈડું જ ના રહ્યું મોટા ભાઈ.
રોનકભાઈ, એમએસપીના આંકડાઓ 2014 પછી તમે જુઓ, એમએસપીના આંકડાઓની અંદર સતત કેન્દ્ર સરકારે વધારો કરી રહી છે. 2014 પહેલા શું ભાવો હતા અને 2014 પછી એમાં સતત વધારો થયો છે. આ વર્ષના મગફળી, સોયાબીન સહિતના જે બધા ભાવો જે ડિક્લેર થયા એમાં પણ આપ જોઈ શકો છો કે કેન્દ્ર સરકારે વધારો કર્યો છે. જે રીતે આપણે માથાદીઠ આવકની વાત કરીએ છીએ એમાં ગુજરાત એ 10મા સ્થાન ઉપર છે. એની સામેના અનેક કારણો પણ છે, અનેક પડકારો પણ છે. એની સામે આંધ્ર હોય, અસમ હોય, બિહાર હોય, છત્તીસગઢ હોય, હિમાચલ હોય, ઝારખંડ હોય, મધ્યપ્રદેશ હોય, આવા રાજ્યો પણ આપણા કરતા પાછળ છે. એટલે કે આ જે 12,631 જે ખેડૂતની આવક વધવી જોઈએ એમાં અમે સંમત છીએ અને વધે એ માટેના પ્રયાસો ખેતી, ખેડૂત અને ગામડા માટે રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર યોજનાઓ લાવીને એમને પગભર કરવા માટેના પ્રયાસો સંપૂર્ણપણે કરી રહી છે. અને આગામી સમયમાં આપણું ગુજરાત હરિયાળું ગુજરાત, આપણો ખેડૂત મજબૂત ખેડૂત બને એ માટેના પ્રયાસો પણ આ રાજ્યની સરકાર કરી રહી છે.
હિરેનભાઈ, મનહરભાઈ, આપ તમામનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, મારો ખેડૂત દુઃખી છે, દુઃખી છે. મારા ખેડૂતનું સંતાન ખેતી કરવા માગતું નથી. એનું જો કોઈ એકમાત્ર કારણ હોય તો ખેતીમાં એટલી આવક નથી. હા, એ હકીકત છે. જમીનના ટુકડા થયા છે, પરિવારો વહેંચાયા એમ, એટલે ઝાઝી જમીન નથી. પણ નવી ટેકનોલોજી પણ આવી છે, વૈજ્ઞાનિક ઢબે ખેતી પણ થાય છે. કેટલાક ખેડૂતો કચ્છની અંદર પ્રોગ્રેસિવ ખેડૂતો છે, એમની આવક વધી છે, વધી છે, એ પણ હકીકત છે. પણ આ બધું ખેડૂત સુધી પહોંચાડવાનું, ખેડૂતને સમજાવવાનું, ખેડૂતને યોગ્ય ભાવ આપવાની આ તમામ જવાબદારીઓ સરકારના એ વિભાગના બાબુઓની છે, એવી યોજનાઓ બનાવવાની. દુઃખની વાત એ છે કે આજકાલના કૃષિ વિભાગના બાબુઓએ સચિવાલય, મંત્રીઓના બંગલા એ અને મોટા મોટા ટેન્ડર ભરનારા કોન્ટ્રાક્ટરો સિવાય, એમની ઓફિસો સિવાય કશું જોયું નથી, ખેતર જોયું નથી. ખેતર જુઓ, ખેડૂતનું ઘર જુઓ, ખેડૂતની સ્થિતિ જુઓ, એટલે અંદાજ આવી જશે. હું ફરીથી કહીશ, મારું ગુજરાત મોડેલ સ્ટેટ છે. મારા ગુજરાતનો ઉદ્યોગપતિ નંબર 1 હોય તો મારો ખેડૂત 10મા નંબરે ન હોવો જોઈએ, ન હોવો જોઈએ ને ન જ હોવો જોઈએ. હવે એ ખેડૂતના બની બેઠેલા નેતાઓ વિચારે, સરકારના એ અધિકારીઓ વિચારે, એમની જવાબદારી છે મારા ખેડૂતને નંબર 1 કરવાની. અને ન કરે ને તો એ નક્કી છે તમે હું તમામ ભૂખે મરીશું.